લખાણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો ઉપલેટા નગરપાલિકા અને તંત્ર ઉપર ફ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ ઉઠ્યા સવાલો ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુગદા ખુલ્લી ગટરો અને પાણી ભરાવાને લઈને અનેક પ્રશ્નો યથાવત રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય જેથી ચાવતા જ આવતા જતા એક વ્યક્તિ બુગદામાં ખાબકતા થયો ઇજાગ્રસ્ત આવી નગરપાલિકાની અને બદેકાને લઈ કોંગ્રેસ દ્વારા કરાયા આક્ષેપ ઉમરેટા શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા ગટરોના ઢાંકણા તેમજ ખુલ્લા બુગદા બે વર્ષથી જેમના તેમ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલે છે જેને લઈ આજ કોંગ્રેસ જિલ્લા મંત્રી રશીદભાઈ સિવાણી કોંગ્રેસ કાર્યકર હાજીભાઈ ખેડારા તેમજ ઈશાકભાઈ શેખ અને તેમની ટીમ દ્વારા ખુલ્લા બુગદા પાસે ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો રિપોર્ટર ઇમરાન સરવાદી સાથે કેબ્રમેન ભાવેશ ગોહિલ અભી ન્યૂઝ ઉપલેટા आज उपलेटा अंदर में पांच छ दिवस सतत वरसाद वरसी रही है અને તંત્રનું પેટમાં પાણી પણ હલતું નથી રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે કુંડીઓમાં ઝાકણા નથી ઉગદડામાં મોટા ભૂવા પડી ગયા છે છતાંય તંત્રનું પાણી હલતું નથી મને એવું લાગે છે કે આ નગરપાલિકા ઉપ્રેટામાં પરિસ્થિતિ અંધેર નગરી અને ગંદુ રાજા જેવી પરિસ્થિતિ થઈ લાગે છે અને હમણાં મારી ટીમ સાથે વોર્ડ નંબર નવમાં પ્રજાને બતાવવા જ ક્યાંક ને ક્યાંક ભાજપનો વિકાસ કેવો છે બીજું તમારે શું કહેવાનું થાય છે બીજું કે નગરપાલિકા નગરપાલિકાને દર ચોમાસામાં માં એક મહિના પેલા મોનસૂન કામગીરી કરવાની થાય આ વખતે મોનસૂન કામગીરી કરવામાં આવી